કરું આરતી હરિ ગુરુ સંતોની સેવા. મારે મંદિર આવો મારા વાલા, સુંદર સુખડા લેવા. આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ સંતોની સેવા. મારે આંગણ તુલસીનો ક્યારો, શાળ ગરામની સેવા. આનંદ મંગલની સેવા. થાળ ભરી મુક્તા ફળ લાવી, આરોગો મીઠા મેવા.
તો ગેસ આવી જાઓ ગરમ ગરમ થેપલા ખાવા. જો અત્યારમાં નાસ્તામાં થેપલા કરી નાખ્યા, હવે તળવાના.
ઉઠીને દોડવા હું મળે
મેં કીધું બહુ ઠંડી. સ્વાતિ, ઠંડી કેટલી હતી? તમારે પાછી બહુ વાર લાગશે
છે ને?
નાસ્તા, તમે આવીને કરજો.
હા.
તો ગેસ જો એને મેં ઉતાવળે ઉતાવળે મારી માટે થેપલા બનાવરાવ્યા અને એને હવે નહીં ખાવા તો એ આવીને કરશે નિરાતે. ઋણ ચડાવીએ જ ખોટા આવતા નતા.
ઓહો હો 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 હો,
કેટલું બધું ઋણ ચડી ગયું.
એવું બધું હું વિચારો?
તો
બહાર જાતા આવતા માણસો હોય એમાં ઋણ શું ચડે?
તો એમ જ થાય ને. થેપલા બહુ મસ્ત લે. શાકભાજી તમારે લેવા જવાનો છે ને?
હા, ચા થાય છે.
મારે ચાર ક્યાં ખાવું છું.
લ્યો ને.
બહુ મસ્ત સોફ્ટ બન્યા એકદમ. ઉતાવળ છે મારે, બસ વહી જાય છે ને. આ બેન છે ને એક પછી ગરમ ગરમ થેપલા બનાવે છે. તો ગેસ નાસ્તા પાણી આપણે કરી લીધા છે, ગરમ ગરમ થેપલા અને ચા અને મસ્ત. અને હવે જવાનું છે ને એ જવા નથી દેતા. બોલો, એ કે રોકાઈ જાઓ ને, તમારે શું કામ છે? પણ મેં ના આવો, રોકાવું નથી, જવું હોય ને, મોડું બહુ થઈ ગયું છે. અને હવે જો ગાડી લઈને મને મૂકી જાય ને તો, નહીંતર મારી બસ આજ વહી જવાની છે.
તો બાય બાય ટાટા કરી દઈએ આ મકાનને. મામાના છો ને એ બાને, પણ તમે આવો ત્યારે લેતા આવજો.
આ થેલીમાં જ છે જો. હવે અહીંયા લેતા જાઓ.
જો એને ગોગલ્સ એમ ચડાવી દીધા મેડમે. બોલો, સવાર સવારમાં પહેરવા પડ્યા.
મને છે ને આંખમાં પાણી બહુ આવશે.
એવું છે. આ ચકલાઈ જો પેલા આવી ત્યારે બે ત્રણ હતા, અત્યારે ફૂલ માળો થઈ ગયો. ખા
હા, કેદું ના કરે છે માળા.
કાલે મસ્ત એ બે બેનું એ લીધા સો સો રૂપિયાના ગોગલ્સ, સરસ હતા, બહુ ફાઇન નવી.
હે
મને એક જોડી બહુ ગમ્યા, મેં કીધું એ મને દઈ દે ને તું ગોલ્ડન લઈ લેતી. કે નહીં, મારે ગોલ્ડન નથી લેવા.
તો નહોતા બીજા?
એમાં ને એમાં એ ના એ સેમ બીજા નહોતા. પારુલે બે લીધા, મેં એમાંથી એક મને આપી દે ને બાપા. એ કે હવે બીજી વાર ચોટીલા આવીએ ને ત્યારે આ હું લેતી આવીશ, એને આગળ સ્ટોક હશે તો આપશે તમને. એને રોજ નોકરીમાં નહીં કે હું મારે ચશ્મા વગર નથી હાલતું. હાલો,
કેદુની બંધ છે એટલે હવે જે થાય
નહીં શરૂ થઈ, એક તો મોડું થાય. હો, થઈ ગઈ. જો માં હું થઈ
તો લાવે તો થાય ને.
ચોક આપો,
હા, આગલી તો હાવ
મોડું થાય ને ગાડી ચાલુ નથી થતી.
થેપલા કરી નાખ્યા.
હા, થેપલા કર્યા. તમે મુંબઈ વાળા આવો હવે, તમે
આવશે આવશે ક્યારેક એ બાજુ આવશે ત્યારે આવશે.
ક્યારે? અમે તમે તો હમણાં હારા જલસા કર્યા બધાને બોલાવી વાડી કીધું તું.
મજા આવી ગઈ. તમે એક દી વહેલા આવી ગયા, તમે તો આવ્યા હતા ને?
હા, મને સોમનાથ આ મકાન દઈ દે તો રેડી જ છે. બે રૂમ છે, પંદરસો કેવાય, કઈ કરાવું ન હોય.
તમારે તો પંદરસો
હે
મને ખબર હોય ને મારે શું છે ને વસ્તુ લઈ જાય વાત સાચી.
ડ્રાઈવર ને ફોન કર દે ને.
દેખાતો હશે ને, દેખાતો હશે એટલે તો ફોન કરી દો.
તો ગાઈઝ, આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને મસ્ત મજાની ટૂર કરી. અને હું આવી ગઈ છું સાડા દસ સાડા દસ વાગે તો આપણે અહીંયા પહોંચી ગયા હતા, સાડા દસ પોણા અગિયાર વાગે સાવરકુંડલાથી. સરસ મજાના થેપલા અને ચા નાસ્તો કરી. અને હવે જો આપણે અહીંયા રસોઈ થઈ ગઈ છે. રસોઈમાં બનાવ્યા છે બાજરાના રોટલા અને દહીંની તીખારી કરી નાખીને આટલી કાસરી તળી છે, કેટલી સરસ.
તો કાસરી પણ તળી છે ને અહીંયા સરસ મજાનું દહીં વઘાર નાખ્યું છે, એટલે દહીં વઘારીને બે રોટલા બની ગયું. તો જમવાનું છે જસુને, કારણ કે હમણાં હું હતી નહીં ને એટલે બે દિવસથી એને તો ઉપવાસ જ ગણવાનો. એ બહારનું ક્યાંય ખાતા નથી એટલે એને બહુ તકલીફ પડે, બહારનું ખાય નહીં કે નહીં ખાય. બાકી હોટલમાં બધે બધું મળે જ છે, પણ એ કે બહારનું મારે નથી ખાવું, ઘરનું જ ખાવું, જેવું બને એવું, જ્યારે બને ત્યારે, જ્યારે મળે ત્યારે. બોલો, એટલા ઓપ્શન છે એની પાસે. પણ એ આપણને ક્યાંય જવાનું ના ન પાડે, એ મારા માટે સૌથી પ્લસ પોઈન્ટ છે. હા, હું આ ચકલાને ગાંઠિયા નાખી દઉં, થોડાક પડ્યા જ ને તો એ ખાય, રાહ જોવે છે. જો અહીંયા આપણે એને પાણી આપી દીધું અને અહીંયા ટોસ ઓલા પાઉં છે, પાઉંભાજીના, અને બાજરાનો રોટલો, અને અહીંયા એટલા ગાંઠિયા આપ્યા છે, કારણ કે થોડા ગાંઠિયા મેં કીધું એને આપી દઉં, જે ભાવે એ ખાશે, બાકી તો રહેશે ભૂખ્યા. લાડ બહુ કરે હો સાલા. બધા આમાં જ બેઠા જો, ફટફટ ફટફટ કરે. ચાલો આપી દીધું. તો જસુન બહુ ભૂખ લાગી ગઈ છે કા? ભૂખ લાગી ને? હે નહીં? કેટલી ભૂખ લાગી? તો ગાઈઝ અત્યારે ફરી ફરીને આવ્યા ને એટલે જો બાજરાનો લોટ ખલાસ, એટલે ફટાફટ બાજરો દળીએ. હવે શિયાળો આવ્યો એટલે બાજરાનું પ્રમાણ એટલું વધવાનું છે. અને જો Ghnti શરૂ જ છે, તો આમાં છે ને બહુ આમ કચરો ને એવું થઈ જાય જો આવું બધું. તો ફટાફટથી મને કાંઈ બાજરાનું દહીણું આવડતું નથી, આવી રીતે ચાળી નાખીને ચાળીને કરીએ તો ફટફટ કરી લઈ દહીણું. અને પછી તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. મારો બ્લોગ આવી જ જશે રોજ, પણ અનિયમિત આવશે, કારણ કે જ્યારે ફ્રી થાવ ને ત્યારે અપલોડ કરું છું ગાઈસ. પણ ચેનલ સબસ્ક્રાઈબ કરેલી રાખજો.